રાજા રજવાડા અને ક્ષત્રિય સમાજની અસ્મિતાને ઠેસ પહોંચાડતા જે અંગે શ્રી રાજપૂત કરણી સેના કચ્છ દ્વારા ફરિયાદ સહ અરજી કરાઈ.
રાજા રજવાડા અને ક્ષત્રિય સમાજની અસ્મિતાને ઠેસ પહોંચાડતા નિવેદન તેમજ બે સમાજ વચ્ચે કોમી વૈમનસ્ય ફેલાવા બાબતે શ્રી રાજપૂત કરણી સેના કચ્છ દ્વારા પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ પશ્ચિમ કચ્છ ભુજ સુપ્રિન્ટેન્ડન્ટ પોલીસ તેમજ ભુજ એ ડિવિઝન પીઆઈ શ્રીને આવેદનપત્ર પાઠવી જણાવવામાં આવ્યું કે હાલ જે પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજની લાગણી દુભાણી છે, તેમણે જે બે સમાજો વચ્ચે કોમી વૈમનસ્ય ફેલાવવાનું હીન કૃત્ય કર્યું છે તથા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામને તુંકારો આપીને અમારી તેમજ સમસ્ત હિન્દુ સમાજની ધાર્મિક લાગણી પણ દુભાવી છે અને આ શબ્દના કારણે બે સમાજ વચ્ચે પણ ખોટા ઘર્ષણો ઊભા થઈ શકે છે તેમજ દેશમાં અશાંતિનો માહોલ ઊભો થઈ શકે છે. તો સરકારના નીતિ નિયમ અનુસાર અને કાયદાકીય રીતે જે કાર્યવાહી થઈ શકે તે તાત્કાલિક કરવામાં આવે અને સમાજમાં શાંતિ બની રહે તે માટે યોગ્ય રીતે કેસ દાખલ કરી પુરુષોત્તમ રૂપાલાની ધરપકડ કરવામાં આવે તેવી રાજપૂત કરણી સેના દ્વારા માંગ કરવામાં આવી હતી. ખાસ પુરુષોત્તમ રૂપાલા માફીના વિડીયોમાં જાહેરમાં કહે છે કે પક્ષને નુકસાન ન જાય તેના માટે માફી માંગુ છું, એટલે તેમની માફી નિવેદન પરથી એવું લાગી રહ્યું છે કે તેઓએ આ સ્ટેટમેન્ટ જાણી જોઈને આપેલ છે તે ફલિત થઈ રહ્યું છે. તેથી આવા લોકો પર રાજા રજવાડાનો ઇતિહાસ ભૂંસવાનો પ્રયત્ન કર્યો છે તો તેના પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે રાજપૂત કરણી સેના દ્વારા પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ તેમજ ભુજ એ ડિવિઝન પીઆઈ શ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ જાડેજા માધુભા મનોહરજી છે. હું કચ્છ જિલ્લા રાજપૂત કરણી સેનાનો પ્રમુખ છું. આજે અમે જુબિલી જે ગ્રાઉન્ડ છે ત્યાંથી રેલી સ્વરૂપે નીકળી અને અહીંયા એસપી સાહેબ પાસે રૂપાલા વિરુદ્ધ ફરિયાદ આપી છે, કારણ કે એણે જાણી જોઈ અને અમારા સમાજ વિરુદ્ધ અભદ્ર બોલ્યા છે, એટલે એના અમારો સખત વિરુદ્ધ છે. કારણ કે જો આવા માણસો જેમ તેમ બોલશે તો કોઈ પણ હોય એને કાંઈ પણ કરી ન શકાય, એને ટિકિટ રદ થાય એ એવી અમારી માંગણી છે અને લાગણી પણ છે. હા, ફરિયાદ તો ખાસ ખાસ છે, કારણ કે જે અત્યારે ચૂંટણીનો માહોલ છે, જો આ સમયમાં જો ફરિયાદ ન થાય તો ક્યારે ફરિયાદ થાય? એની ફરિયાદ થાય અને એનો ચૂંટણીનો ભંગ કર્યું છે અને એની ટિકિટ રદ પણ થાય એવી અમારી માંગણી છે. નહીં તો આ અમારી લડાઈ ચાલુ રહેશે. 33 જિલ્લાઓમાં અમારો આ પ્રશ્ન ચાલુ રહેશે.
સમાધાન જે ત્યાં હતું એ ખાલી રાજકીય પાર્ટીઓના આગેવાનોનું સમાધાન હતું. અમે કોઈ સમાધાનમાં હતા નહીં અને અમે કોઈ સમાધાન કર્યું નથી. આજે અમે આવેદનપત્ર અહીંયા આપ્યું છે કે ફરિયાદ થાય એના ઉપર, આચારસંહિતાનો જે ભંગ કર્યો છે પરસોત્તમ રૂપાલે, એના ઉપર ફરિયાદ થાય. રેલી નથી અહીંયા, ખાલી આવેદનપત્ર. અને અહીંયા જે પણ આવ્યા છે બધા આગેવાનો છે, કરણી સેનાના સમાજના બધા આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનો બધા આવ્યા છે. બસ અમારી એક જ માંગ છે કે એનો ટિકિટ રદ થાય.
અંદર ક્ષત્રિય સમાજને નીચું પાડવાનું એક એવું કૃત્ય જે રૂપાલાએ કરવામાં આવ્યું છે, એનાથી ક્ષત્રિય સમાજ ક્યારે એને માફ નહીં કરે. ક્ષત્રિય સમાજ હર હંમેશ ક્યારેય જ્ઞાતિવાદી નથી રહ્યો. સર્વ સમાજને સાથે લઈને ચાલનારો સમાજ ઉપર આજે વિપદાની પરિસ્થિતિ આવી છે, ત્યારે ક્ષત્રિય સમાજે નક્કી કર્યું છે કે જે વ્યક્તિએ આ કૃત્ય કર્યું છે એને સજા તો થવી જ જોઈએ અને ક્ષત્રિય સમાજની માંગણી કોઈ ખોટી નથી. અત્યારે હું કોઈ પક્ષાપક્ષીમાં નથી પડતો. હું એક સમાજના સક્રિય કાર્યકર તરીકે હું આપ સૌને જણાવું છું કે ક્ષત્રિય સમાજે, તમામ સમાજોએ ક્ષત્રિય સમાજ સાથે રહેવાની હું એને અપીલ કરું છું, કારણ કે અમારે ક્ષત્રિય સમાજે ભૂતકાળની અંદર રાજાશાહીની અંદર પણ જ્યારે રાજાશાહી હતી ત્યારે જે ગામે ગામ પાડ્યા છે એ કંઈ એમની બેન દીકરીઓ માટે ન હતા, એ તમામ સમાજના લોકોને, તમામ સમાજને બચાવવા માટેના હતા. તો આજે મારી આ સ્થળેથી આપ સૌ સમાજને અપીલ છે કે જ્યારે મારા સમાજમાં જે ક્ષત્રિય સમાજ ઉપર જે વિપદા આવી છે એની સૌ સાથે રહેશો. અમારે તમારા મતની જરૂર છે, તમારા સાથની જરૂર છે. હું આપ સૌને આ માધ્યમથી કહેવા માગું છું, ક્ષત્રિય સમાજના કદાચ અમુક વેચાઉ નેતા હશે, એ વેચાઈ ગયા હશે, કદાચ એની કોઈક લાગણી હશે એની સાથે કે અમારું સમાધાન થઈ ગયું છે, પણ ક્ષત્રિય સમાજ ક્યારે બદલો લેવાનું ભૂલતો નથી. એના જે બ્લડની અંદર આવે છે, કદાચ એનું ક્યારેક એવું પરિસ્થિતિ હોય અને સમાધાન કરવું પડે, પણ એ બદલો ક્યારેય નથી ભૂલતો. એ વારસામાં એને બદલો આપીને જાય છે. ત્યારે આ તો એક જે ક્ષત્રિય સમાજ ઉપર ઘા કર્યો છે, ત્યારે ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો, આપ જુઓ છો એમ અમારી રણચંડી બહેનો પણ એને જ્યારે સમાજ ઉપર આ ઘાત થયો છે ત્યારે બહેનો પણ આજે રોડ ઉપર નીકળી પડી છે અને કીધું કે અમે કદાચ આને રૂપાલાને રાજકોટ નહીં, કદાચ ગુજરાતની 26માંથી કોઈ પણ બેઠક ઉપર આવશે તો પણ એનો પીછો નહીં છોડે. કારણ એક જ કે કાં એને હટાવી લેવામાં આવે એમની ઉમેદવારી. હું કોઈ પક્ષાપક્ષીમાં નથી પડતો, હું સમાજને માનવાળો માણસ છું, રાષ્ટ્રને માનવાળો માણસ છું, પણ જ્યારે સમાજ ઉપર જો વિપદા આવી હોય ત્યારે હું એક સમાજનો સાચો સૈનિક રહી અને હું પોતે ક્ષત્રિય સમાજના અને તમામ સમાજને આહવાન કરું છું, આપનો મત, આપનું અમારા પ્રત્યેનો જે ભાવ છે એ હર હંમેશા અમને જળવાઈ રહે એના માટે આજે આપની અમારા પ્રત્યેની જે ભાવના છે, હવે તમે જ્યારે આગામી દિવસોમાં જે સમાજ અપીલ કરે એની સાથે આપ સૌ સમાજ સાથે રહેશો એ મારી આપ સૌને અપીલ છે.